અહીંયા માતાજીની સ્થાપના, પૂજા અર્ચના અને એમાં ખાસ કરી અને આ શારદીય નવરાત્રિ મહોત્સવમાં માના પટાંગણમાં રાજવી પરિવાર તરફથી સ્વયં આ નવચંડી યજ્ઞ થતી આવી છે અને આ નવચંડી યજ્ઞ શ્રદ્ધા, ભક્તિ અને ભાવપૂર્વક થાય છે અને અહીંની રાજપીપળાની જાહેર જનતાને સમસ્ત ભક્તો આ નવચંડીના યજ્ઞના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
આજે નવમના દિવસે, નવરાત્રના નવમા દિવસે અ, રાજ પરિવાર તરફથી અમારા ગોહિલ વંશના જે કુળદેવી છે અ, હરસિદ્ધિ માતાજી, અ, જેમને મારા પૂર્વજ અ, રાજા વેરીસાલજી અ, આજથી ચારસો ને પચીસ વર્ષ પહેલાં ઉજ્જૈનથી જે લઈ આવ્યા હતા, એમની આજે અ, નવમના દિવસે અહીંયા નવચંડી યજ્ઞ દર વર્ષે રાજ પરિવાર તરફથી થાય છે અને અમે આ અ, સવારથી આ પૂજા ચાલુ થાય છે અને સાંજને સાંજના સમયે મેં લગભગ અ, સાડા પાંચ વાગે અ, નારિયેલ હોમવાનું અહીંયા જે ઉત્સવ થઈ થાય છે, તે વર્ષોથી આ પરંપરા ચાલી આવી રહી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.